ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો આપણે મોર્નિંગ મોર્નિંગમાં આપણે પાયલબેન આવી ગયા છે. તો ચાલો આપણે પાયલબેનને મળીએ, શું શું કહે છે. અને આપણે આ મિત્રો તમે જોઈ શકો છો કે આપણે આ બીજી વેલ પણ અહીંયા આવી છે. આ મોટી વેલ છે, તમે આ ડાળખાને એવું જાડું છે અને આનું તો આપણે ડાળખાને પાતળું હતું. તો આપણે મોટી આમ બીજી વેલ છે આપણે આ મોટા પાનવાળી, તે અહીંયા આવી છે અને અહીંયા સુધી પહોંચી છે. તો હવે મિત્રો આને આપણે કેમ કરવાનું હોય કે આને આપણે આમ ગોળ ગોળ આમ વીંટી દેવાની, વધતી વધતી આગળ વહી જાય. તો ગુડ મોર્નિંગ બેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજે મોર્નિંગ મોર્નિંગમાં સીધા આપણે બેનની પાસે.
હા, કારણ કે વેફર આપણે મસ્ત કમ્પ્લીટ થઈ ગઈ છે, ઓકે કરીને આપણે કસ્ટમર સુધી પહોંચાડીએ.
હા હા, તો કેવી થાય છે આપણે પેલા ટેસ્ટ કરવો આપણે જરૂરી છે નહીં બેન?
જરૂરી છે, એટલે જો કમ્પ્લીટ થઈ ગઈ છે હવે
હા, એકદમ તમે જોઈ શકો છો મિત્રો કે આપણે વ્હાઈટ, હા, સફેદ ચાંદી જેવી થઈ છે.
મસ્ત સફેદ ચાંદી જેવી થઈ છે.
શું ચાલે બાકી નવીનમાં?
નવીનમાં બસ જો જલસો જલસો છે. હવે પેકિંગનું કામકાજ છે, આજે બહુ બધું નાવવામાં મારે લેટ થઈ ગયું છે, એટલે હવે પેકેજિંગ શરૂ કરીએ ધીમે ધીમે.
હા હા, પેકિંગ શરૂ કરીએ. આપણી મસ્ત મજાની સમોસા પૂરી રેડી થઈ ગઈ છે અને સાથે આપણે આ શક્કરપારા. શું કેવું બાપુ?
બસ જો અહીંયા સમોસા પૂરી બનાવીને રાખી છે, હવે આગળ તળવાની છે અને અહીંયા શક્કરપારા બનાવીને રાખ્યા છે, આને બધા આગળ ફ્રાય કરી નાખવાના.
હા, એને પણ ફ્રાય કરવાના એમ ને? તો આપણે આ સમોસા પૂરી એકદમ સમોસા જેવી જ થઈ છે.
હા હો,
અને આપણે બાપુ આને ફ્રાય કરીને પછી માથેથી મસાલો એડ કરી દેવાનો એમ ને?
એડ કરી દેવાનું.
ઓકે, તો હવે આપણે બીજું શું શું કરવાનું બાકી છે?
બસ હવે જો પેલા એટલું તૈયાર થાય પછી નવીન શું છે એ બેનને પૂછીને કરશું.
હા હા, બેનને પૂછીને કરશું. તો હમણાં બાપુ આપણે રસોઈનો ટાઈમ જ નહીં મળતો હોય, આ બધું છે એટલે.
હા, હમણાં નવીન કઈ નહીં આઈટમ બનાવવાની, આ બને એટલે રસોઈમાં કઈ નવીન નહીં બનાવવાનું.
હા, નવીન, હા નવીન, કારણ કે હા હા,
અને આજે બાપુજીને સ્લેબ છે એટલે બાપુજી છે બહાર જમવામાં, એટલે અત્યારે આપણે મેનુમાં બનાવવાનું છે ખીચડી ને આખા રીંગણા બટેટાનું શાક.
વાહ ભાઈ વાહ. અને બાપુ આવું બધું આપણે કરીએ એટલે ટાઈમ ન રહી ને, તો એવું છે.
નો જ રહીને એટલે.
તો ચાલો આપણે રસોઈ માંડી દો, બીજું શું.
હા હા, હાલો રસોઈ કરવા માંડીને આપણે દાદાને તમે તેડી આવો ને આપણે.
હા, દાદાને તેડી આવીને પછી તમે ફ્રાય કરો એ પણ બધાને દેખાડતા જાઓ.
હા,
તો આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. રીંગણા બટેકાનું શાક, ખીચડી, રોટલી, સાથે સાથે આપણે સુખડી અને ઠંડી ઠંડી છાશ.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને આપણે ગુડ આફ્ટરનૂનમાં જ બા એન દાદા એન બધી જૂનવાણી વસ્તુ એના જમાનાની કાઢી છે. તો ચાલો તમને બધાને દેખાડીએ, અવનવી વસ્તુ છે. તો ગુડ આફ્ટરનૂન દાદા, કેમ છો?
બસ મજા છે ભાઈ.
અને આપણે દાદા ગુડ આફ્ટરનૂનમાં બધી જૂનવાણી વસ્તુ કાઢી છે એમને.
હા હો ભાઈ, જૂનવાણી. આ રેડિયો સાઠ વર્ષ પહેલાંનો છે, Philip Philips radio.
હા, સાઠ વર્ષ. હા, ફિલિપ્સ કંપની ક્યારે આવતી દાદા આ કંપની ફિલિપ્સ?
હા, ત્યારે હતી ફિલિપ, મર્ફી, બધી કંપની આવતી.
હા, આ ફિલિપ્સ કંપની હજી આવે છે દાદા.
હા હો,
તો આપણે રેડિયો શરૂ છે કે બંધ થઈ ગયો દાદા?
ચાલુ છે જો.
વાહ ભાઈ વાહ, દાદા એ તો રેડિયો સંભળાવ્યો આપણને. દાદા હજી ઓલા બટન આપણે ધીમા ફાસ્ટ કરવા પડે ને?
હા, તે થઈ થાય ભાઈ.
હા
ચાલુ બંધના બટન છે, એક બટન તૂટી ગયું છે, બે બટન ચાલુ છે.
હા, સાઠ વર્ષ જૂનો દાદા, સાઠ વર્ષ હાચો એ જ બહુ મોટી વાત છે.
તો ભાઈ ટીપડામાં નાખી દીધો જ ભંગારમાં, કાઢ્યો પારો, નકારો ચાલુ.
હા હા, આમાં વહી ગયો તો એમને દાદા એ ગોઈતો.
આ ટીપડામાંથી બારો કાઢ્યો. મેં કીધું મારો રેડિયો ક્યાં છે? તો કે ઓલરેડી ટીપડામાં નાખ્યો છે, બંધ.
હા, દિવાળીના ધૂ જળામાં વહી ગયો.
ડુંડાળામાં ઘા કરી દીધો, ટીપડામાં કાઢ્યો.
હા
અને તાર પપ્પા છે ને, તાર પપ્પાએ હમો કરાવી દીધો મને. મેં કીધું મારો રેડિયો હરખો કરાવી દે, તો પછી એણે કરાવી લીધો.
હા હા,
આ વાગતો થઈ ગયો પાછો.
વાહ ભાઈ વાહ. અને દાદા આપણે આ શું છે? આ સ્ટેશન?
એ એ એનો કાંટો છે સ્ટેશન મેળવવાનો.
હા, સ્ટેશન છે ને.
આ એ સ્ટેશન છે, અત્યારે રાજકોટમાંથી એ વાગે છે.
હા,
રાજકોટ, અમદાવાદ, વડોદરા, સુરત અને બધા સ્ટેશનમાં આવે છે.
એટલે એમાં દાદા એવું હોય ગામ ફરે એમ?
હા, એ આપણે ફેરવીને નંબર ઉપર એટલે એ રાજકોટ ઉપર વાગે.
હા,
પછી આમ ફેરવીએ એટલે અમદાવાદ વાગે, અમદાવાદ, વડોદરા,
વાહ ભાઈ વાહ. એટલે એ ગામે ફરતું જાય એમ?
ગામે ફરતા જાય ને કાંટો મેળવવો પડે.
ઓ તો દાદા આપણે આ ગીત વાગે છે એ ખબર કેમ પડે કે અમદાવાદ નું છે શું?
રાજકોટ ઉપર વાગે અત્યારે, રાજકોટ સ્ટેશન ઉપર વાગે આ.
હા, ઠીક, ત્યાં સ્ટેશને વાગતું હોય આમાં વાગે એમ ને?
હા
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત આધુનિક છે હો દાદા, આધુનિક સમયનું બધું જોરદાર છે તમારી પાસે.
હા
ને રેડિયો તો બહુ મસ્ત લાગ્યો ને.
હા,
અને હવે બીજી વસ્તુ તમારી પાસે શું છે?
આ મારે પાસે ઘડિયાળ છે. મેં આ ઘડિયાળ રાજકોટથી લીધી હતી.
હા,
આ છે આપણે એચએમટી સોના.
એચએમટી સોનાની ઘડિયાળ છે.
આ મિલિટરી વાળા સિવાય ઘડિયાળ મળતી નહીં.
હા
આ આનું બિલ જોતું હોય તો ત્રણસો રૂપિયા.
હા
મેં કીધું મારે બિલ નથી જોતું, અઢીસોમાં લીધી આ એચએમટી સોના.
હા, ઓહો,
વરસ થઈ ગયા પચાસ પચાસ વર્ષ થયા, આ ઘડિયાળ હજી હાલે છે એમ નામ.
ઓ હા, પચાસ વર્ષ જૂની ઘડિયાળ છે.
હા, પચાસ વર્ષની એચએમટી સોના છે, ચાવી વાળી છે.
અને હા, અઢીસો રૂપિયામાં લીધી હતી તોય. હે દાદા?
હા હો,
દાદા અમારે ઘડિયાળને બહુ સાચવે. મિત્રો તમે જોઈ શકો છો કે આપણે ક્યાંય સ્ક્રેચ છે નહીં. હે દાદા, અઢીસો રૂપિયામાં લીધી હતી, અત્યારે તો કેટલા આના હજારો રૂપિયા આવે.
હા હો, હા હો.
પચાસ સાઠ હજાર ની તો પાકી અત્યારે દાદા.
હા હા, એ ચમચે સોના.
હા, અને આ દાદા આપણે કાંટો મેળવવાનો કઈ રીતનો આવે? અહીંયાથી કાંટો મેળવવાનો આવે ને?
હા, અહીંયા મોગરો છે, અહીંયાથી ચાવી દેવાની.
કેમ ચાવી દેવાની એટલે?
ચાવી ચાવી વાળી ઘડિયાળ છે,
એટલે ઈ કેવી હોય દાદા?
ઓટોમેટિક, ઓલે સેલ વાળી નથી.
હા, ચાવી દેવાની એમ?
ચાવી દેવાની.
તો આમાં સેલ આપણે નહીં પુરાવાનો?
નહીં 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 નહીં, આજ સવારે ચાવી દીધી હોય, કાલ સવારે ચાવી દેવાની.
ઓહો, દેવાની.
દોઢ દિવસ એની ચાવી હાલે.
હા હા ભાઈ, મેં નવું જાણ્યું દાદા, એમાં અંદર કેમ બધું સેટિંગ હશે ચાવી વાળો?
એ તો એ જ છે ને ભાઈ.
હા, તો આપણે આ ચાવી દઈને એકવાર દેખાડો તો દાદા.
હા, જો ચાવી છે ને ભાઈ, આ ચાવી આમ દેવાની, આ મોગરો ફેરવવાનો અને આ મોગરો પાછો ફેર ફેરવીને આમ પાછો લઈને, એટલે એના ટાઈમિંગ મળે બધાને, કેટલા વાગ્યા કે એમ પાછળ રહેતી હોય તો આમ ફેરવી એટલે ટાઈમે પાછી થાય.
હા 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 હા, વાહ ભાઈ વાહ, આ એ બહુ મસ્ત વસ્તુ. આપણે જૂના જમાનાની બધી એન્ટિક વસ્તુ છે નહીં?
હા, અને આ તાજવા તોલા છે અમારા બાપાના તાજવા હજી પીડ્યા છે.
ઓહો,
આ છે સો ગ્રામ, આ છે પચાસ ગ્રામ અને કિલો છે, બે કિલા છે, અને તાજવાય પીડ્યા છે હજી બાપા વખતના.
હા હા, ઓહો ઓ મારા દાદા તમે ને તમામ અને તમારા પપ્પા વખતના.
હા, પપ્પા વખતના છે તાજવા તોલા.
ઓહો, તો તો ત્રણ પેઢી જૂનું દાદા હાચું મારા માટે ન.
હા, હાચું તાજવા હોતા હાચવા, કલર બલર કરીને આ એટલા એવા ને એવા છે જોખવાના.
વાહ ભાઈ વાહ. હા, અને આ વસ્તુ દાદા હું હાચવાઈ હવે.
હાચવવી જ પડે ને ભાઈ.
હા
તોય મારી પાસે ભાઈ જૂના જમાનાના પૈસા હતા, પીળી એકાની, પીળી બે આની, અને બાખાવાળો પૈસો પાંચ્યું, અને એવા પૈસા મારી પાસે ડાબલી આખી ભરી હતી.
હા હા હા,
પણ હવે ઓલા રૂમમાં મૂકી
લગભગ ઈ પડ્યા છે દાદા.
પડ્યા છે તો બસ જોજે તું પછી.
હા, આપણે દેખાડશું બધાને.
હા, મને દેખાડજે એ પૈસા પડ્યા હોય તો. એક સફેદ ડબલીમાં પૈસા છે.
હા, ઓકે, એવું બધું છે ને દાદા પાસે આપણે ત્રણ વસ્તુ છે. બાપણ બેસી ગયા છે એની જૂની વસ્તુ લઈને. શું કેવું બા, દાદાની તો અમારે ત્રણ વસ્તુ દેખાડી, બધી આધુનિક ને એન્ટિક લાગી આપણને, કારણ કે અત્યારના સમયમાં એવું ચાવી વાળી ઘડિયાળ, પછી રેડિયો ને એવું કઈ આવું નથી મળતું, અને દાદા પાસે છે એટલે એન્ટિક વસ્તુ જ કહેવાય.
હા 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 હા,
તો તમારી પાસે એવું શું છે?
મારા લગ્ન થયા અને મારા પાસઠ ને ત્રણ વર્ષ થયા.
હા હા, પાસઠ ને ત્રણ.
કેટલા? ત્રણ. હા, આ મને આણામ મારા કાકાએ દીધી હતી.
હા, વાહ ભાઈ વાહ.
આ ઘરેણું રખવાનું, આમાં કઈ ઘરેણું ક્યાં હતું?
હા, આમાં ઘરેણું રાખવાનું એમ?
હા, આને પેજુરી, અટાણે પેજુરીના કબાટ.
હા હા
આને પેલા જો સાવી હોટલ છે, જો અહીં સાવી દઈ દેવાની, અંદર ઘરેણું મેલી દે.
હા, તો બા આમાં ચાવી ને એવું બધું રાખીએ છે નઈ?
જૂનવાણી ચાવી.
હા, જૂનવાણી ચાવી, દાદાની સાચી વાત છે. જૂનવાણી, આમાંય જૂનવાણી વસ્તુ નહીં દાદા?
હા
આમાં આમાં બા આપણે હોનું ભરીને રખાય નહીં તમારે?
ઘણું ક્યાં લેવા જાવું મારે?
મારી હાટું તમારામાં હોનું ભરીને રાખવાનું તો હું કેવું દાદા?
ભાઈ હોનું તો તેજુરી ભરીને હતું, પણ મકાન બનાવવાને ભાઈ બધું હોનું માં વેચી નાખ્યું.
હા, વીસ
હા, પણ આપણે મકાને દાદા એવડું લીધું છે હે.
આમ જો મારી સામું
અને
હા,
વીસ તોલા હોનું તાર દાદાએ કરાવ્યું. કેટલું?
ઓહો, વીસ તોલા.
હા,
આમ જો રજવાડી હાર,
અવળો મોટો હાર.
હા હા,
પોચી પોચી, મંગળસૂત્ર, વીંટીઓ,
હા હા
હું વાત કરો છો?
હાંસડી,
આસડી હોત ને બા.
હા, અને બધી સાઈડના પાછા બુટિયા,
ઓહો,
બુટિયા
હા
જેવો સેટ એવા બુટિયા.
હા હા,
અને કાનની હર્યો
હજી કહેતા હતા હોનાની પીનું કરાવી લે.
અમારે સોનાની માથામાં નાખવાની પીન.
હા, મેં કીધું મને ન ગમે.
હા, અમારે દાદા કઈ થોડા મોડા હતા.
અને મેં પંદર વર્ષ પછી પહેરી,
પોચી પહેરી.
હા
તૂટી ગઈ ત્યારે કાઢી, એટલો મને પોસીને શોખ હતો.
હા, એવું છે.
ભાઈ
અને આ પેટી પણ આપણે બહુ મસ્ત છે. શું કેવું દાદા?
હા, પેટી તો ભાઈ પેલાની વખતની હોય ને સારી જ હોય.
હા હા
આમ જો આ કાચ, આવો
એનો હરીસો છે,
હા,
લગ્નમાં કાચ દેતા,
હરીસો આમાં આની અંદર લગાડવાનો.
લગનમાં કાચ દેતા એમ.
જો હરીસો અહીં લગાડ,
એ અહીંથી નીકળી ગયો.
હા
આપણે માથું ઓળાવતી ઓળાવતો હોય ને તે આમાં જોવા.
હા, દાદા આ વસ્તુ જોરદાર.
હવે તો એટલા વરસ થયા, શું હોય,
હા, પચાસ કેટલા કેટલા પચાસ વર્ષ થયા બા?
સાઠ વર્ષ.
સાઠ વર્ષ.
હું પંદર વર્ષ હતી લગ્ન થયા મારે.
હા, ઓકે ઓકે. તો એવું બધું છે. અને આપણે તો હજી ઘણી વસ્તુ છે, ખૂટે એમ નથી હે બા?
હાંભેલું છે મારે હાહું દાંતડું દાંતોડી બધું તાર દાદાને છે.
હા હા
ઘંટલો હોતે છે દળવાનો.
હા
દળવાની ઘંટી છે ભૂરા બાપાની હતોકમાની.
હા, ઓકે. એવું બધું છે ને આપણે ધીમે ધીમે બધું દેખાડશું ફરીથી. શું કેવું બા?
હા.
નહીં દાદા?
હા, હવે ફરી જૂનવાણી વસ્તુ બધી બતાવશું.
હા, તો એવું બધું છે મિત્રો. અને તમને બાની દાદાની આપણે પચાસ પચાસ સાઠ સાઠ વર્ષ જૂની વસ્તુ કેવી લાગી એ જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો અને આપણા વિડીયોને જાજામ જાજો શેર કરજો, તેથી આપણે બીજા પણ લોકો જૂનવાણી વસ્તુ જોઈ શકે. અહીં આપણી મસ્ત મજાની ચકરી રેડી થઈ ગઈ છે, એકદમ મસ્ત થઈ છે હો બાબુ.
હા હો.
ટેસ્ટમાં પણ બેસ્ટ છે.
ટેસ્ટમાં ચાખીને
હા, બહુ મસ્ત છે ટેસ્ટમાં. અને કેટલી આપણે બનાવી છે?
એ એમનો અંદાજે બનાવેલી છે આપણે.
હા, પણ આમ ટેસ્ટ એટલે એક નંબર એમ. તો એવું છે. અને ચાલો ચકરી બની ગઈ ને હવે શું બનાવવાનું છે?
હવે જો આ ઠરે એટલે આગળ મૂકી દે ને હવે પૂરી બનાવવાની ચાલુ થાય.
ઓકે, ફાઇનલી મિત્રો આપણે ફ્રી થઈને બાબુ પાસે આવી ગયા છીએ. શું બાબુ, શક્કરપારા, ચકરી, પછી સમોસા પૂરી ને બધું બનાવીને ફ્રી થઈ ગયા એમને?
હા, ઓ બધું ફ્રી થઈ ગયા ને પછી થાકી ગયા ને તો પછી મેં કીધું કે આજે ભાઈ બહાર ગયો છે, તો પછી આપણે ત્રણ હતા તે આપણે ત્રણેય આપણે બહાર જઈ આવીએ.
હમ હા, ત્રણેય જમી આવી. તો ચાલો આપણે જઈએ ને આજે તો પાઉંભાજી ખાઈએ આપણે, ફેમસ છે એની.
હા, પાઉંભાજી, હા, આવું વાતાવરણ છે ને ઠંડુ એટલે ભાવે.
હા, ભાવે.